એ ઊભા રહ્યો, છોડીને રાંધવાનું કહી દઉં.
હા હા, કયો કયો.
એ ફોનમાં નકરી રહેતી નહીં. એ શાક બનાવી નાખ્યું છે, બાજરાના રોટલા કરી રાખજે. હું ને તાર દાદા બે જઈશી બહાર બજારે.
એ હા, જાઓ, મારા ભાણિયાને કપડાં લેતા આવજો.
એ હા હા.
લાઈને રોટલાને સીંધીને ગયા છે તો રોટલા તો કરી નાખું. હાલો, આ લોટ તો બંધાઈ ગયો, હવે ટીપું. આ ક્યાં થાય છે રોટલો? થતો જ નથી. રોટલા કરવાનું કઈ ગયા છે, પણ આમાં કેમ કરવું? હવે કાંઈ નથી કરવા. હાલો, આફડ આવીને કરશે. હવે રોટલા તો મારતી ન થયા, આફડ આવીને કરશે. આ બેઠી. મારા બા ક્યાં ગયા?
ઈ જો ને, એ વાહે હાલી આવે હળવું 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 હળવું. મારે પેપર વાંચવું હતું તો હું વેલા હાર બી આવ્યો થોડોક.
આ થાકી ગયા બાપા, ઠેલી નો લેતા આવ્યા તારા બાપા. વી આવ્યા એમનેમ.
હે બા, મારા ભાણિયા હાટુ કપડાં લઈને આવ્યા તમે?
આ તાર ભણિયા હાટું લુગડા લાવી બાપા. હાલો, વાળું કરી લેવી હવે.
હાલો હાલો, કરો તૈયાર કરો.
હું ખાઈ લઈ. હું રોટલા ઘડવા જ ગઈ હતી, મને ન આવડ્યા. તમે મને શીખવાડ્યા હતા.
જો, કીધું નો તને કેતો તો રોટલા શીખવાડ, રોટલા શીખવાડ, શીખવાડ્યા. હવે એને હાહુનું સાંભળવું પડશે જ્યાં એને. જોયું? જો આમ થાય, દીકરીને બાજરાના રોટલા અને લાપસી ને એ બધું બનાવતા શીખવાડીને મોકલજો, એટલે હારે ઉપાધિ નહીં બાપા, ધ્યાન રાખજો.